ગણેશ વિસર્જનમા સેવાભાવી સંસ્થાઓની નાસ્તા, છાશ, પાણીની સેવા પૂરી પાડવામાં આવી. ભરૂચમાં ગણેશ વિસર્જન યાત્રામાં ગણેશ ભક્તો માટે વિવિધ સ્થળે સેવાભાવી સંસ્થાઓ દ્વારા પાણી સહિત વિવિધ સેવાઓ આપવામાં આવી રહી હતી. ગણેશ વિસર્જન યાત્રાનો પ્રારંભ વરસાદી માહોલમાં થતા શક્તિનાથ ખાતે વિસર્જન માટે આવતા ગણેશ ભક્તોને વર્ષોની સેવા મુજબ મોદી મિત્ર મંડળ દ્વારા બટાકા પૌવાનો હળવો નાસ્તો નિઃશુલ્ક આપવામાં આવી રહ્યો હતો, જે ગણેશ ભક્તો માટે રાહતજનક જણાઈ રહ્યો હતો. આ ઉપરાંત ભરૂચ અન્ય સેવાભાવી સંસ્થાઓ દ્વારા પણ ગણેશ ભક્તો માટે છાશ, નાસ્તા, પાણી સહિતની સેવા વિસર્જનના રૂટ પર પૂરી પાડવામાં આવી રહી હતી.
જય ગણેશ. અમો મોદી મિત્ર મંડળ દર વર્ષની જેમ અહીંયા શક્તિનાથ ભવ્ય શોરૂમ પર બટાકા પૌવાનું આયોજન કરીએ છીએ, જે વર્ષોથી ચાલુ છે. અત્રે અહીંયા અમે બસોથી અઢીસો કિલો બટાકા પૌવાનું વિતરણ કરીએ છીએ અને દરેક ધર્મપ્રેમી જનતાને નિઃશુલ્કપણે જમાડીએ છીએ.